છે આપણે તુવેરદાર છે. આ તમને શું લાગે, આ અડી ઢેગલી કેટલી કિલો હશે? આ છે પાંચ. કરી નાખ્યું છે. આપણે જે મોરા બાંધવાના હતી મોરા બાંધી લીધા, કેમ કે ભાઈ વાહે જે આપણે દાણા પડીએ એને થોડાક ઢાંકવા તો જોશે ને, માથે ધૂળતા વાળું જોઈએ ને એને હાટું. હાલો જો આ બાપા અત્યારે ડબલું ભરે છે, પણ હવે આપણે કેટલું બે કિલો થાય ને હું તમને આમાં કહું ને ભાઈ, તો આપણે હાંકતા હાંકતા બસ અહીંયા પૂગ્યા છે અને હવે રહ્યું છે ભાઈ બે ઉથલ. આપણે જે આ લાંબી જે ઉથલું છે એ બે જ ઉથલ છે અને અહીંયા સુધી પૂગ્યા. જય દ્વારકાધીશ, રામ રામ દારા ને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયા છે વાડી અને અત્યારે વાગ્યા છે ભાઈ લગભગ પોણા ત્રણ વાગ્યા છે અને અમે હવારી ગયા હતા ભાઈ હાથી લેવા. કાકાનો જે હાથી છે ને લઈ આવ્યા છે અને વાવવાનું છે અમારે તુવેરદાર. અને તુવેરદાર ભાઈ હું તમને દેખાડું છે આપણે તુવેરદાર છે. આ તમને શું લાગે, આ અડી ઢેગલી કેટલી કિલો હશે? આ છે પાંચ કિલો. આ એટલે જ જ્યાં તમને ઢેગલી દેખાય નહીં. અને આ રે આપણે આ તુવેરદાર. અને આ જે તુવેરદાર છે એ આપણે કયું બિયારણ છે? આ જી જે પી વન છે, આ જી જે પી વન. તો આમાં આપણે ફેરવવાની છે દવા, એટલે થોડી ઘણી આપણે દવા ફેરવી દઈએ અને પછી આપણે જે વાવવાનું કામકાજ છે એ કરી દઈએ ચાલુ.
આમાં કેવી છે?
આમાં એ તો ઓલું છે ખાલી એમને ખોખું. આ જે આપણે તુવેરદાર છે એ અને એક આ આમાં જ ભાઈ છે ને દવા ફેરવલ છે અને આમાં દવા નથી ફેરવલ, એટલે હવે આપણે આમાં દવા ફેરવવી છે. તો ફટાફટ આપણે કરી દઈએ કામ ચાલુ. અને આ જો આ જે દવા ફેરવલ છે ને એ
કેવી?
કોથરું ખાલી આસો આસો રેડી દઈએ ને તો એ કમ્પ્લીટ થઈ જાય. તો ભાઈ આપણે જે દવા ફેરવવાનું કામકાજ છે એ ચાલુ થઈ ગયું છે અને હવે ફટાફટ આપણે દવા એક ફેરવી લઈને એટલે બીજું કામ આપણે ચાલુ થાય હવે. અને આપણે જે ઓલું હાથી છે એમાં પાછળ આપણે જે મોરા બાંધવાનું છે એ કમ્પ્લીટ તૈયાર છે.
આલી આ તો.
બસ આપણે આ રીતની દવા ફેરવવાની છે. હવે છે થોડુંક એટલે અમે પંપ નથી લઈ આવ્યા, નકર ભાઈ વધારે હોત ને તો આપણે પંપથી દવાનો સ્પ્રે કરવો પડે, પણ આ થોડું ઘણું અહીંથી છાંટીએ એટલે કામ થઈ જશે આનું. આપણે આવી ગયા છે ભાઈ ઓયણી આગળ. હવે આપણે કરવાનું શું હતું કે આજે આપણે જે આ તમને દેખાય ને એ બધું હરખું નીચું આપણે લઈ અને ફિટ કરવાનું, કેમ કે આ હાથી પડે વડું અને માર્ગમાં નીકળે એમ નહોતું, એટલે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે જે મોરા બાંધવાના હતી મોરા બાંધી લીધા, કેમ કે ભાઈ વાહે જે આપણે દાણા પડીએ એને થોડાક ઢાંકવા તો જોશે ને, માથે ધૂળતા વાળું જોઈએ ને એના હાટું થઈને આપણે મોરા બાંધી દીધા. ક્યાં કે આ મોરા. તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું, ઓયણી આવી ગઈ છે કમ્પ્લીટ. અને હવે આપણે એમાં નાખવાનું છે દાણા. અને એમાં સકરે ભાઈ હાવ જીનકું આપણું ફિટ કરેલ છે, એક એક બે બે જે દાણા ઉપાડે ને એ જ છે, બાકી વડું હોય તો તો ભાઈ આ હું પૂરું ના પડે. તો હાલો કમ્પ્લીટ બધું કામકાજ. અને આપણે આમાં છે ને ભાઈ દાણા નાખી દઈએ. હા હેવું તો પેલા જારો હાલો એ કરી નાખું હમણાં. હા અને જે આપણે તુવેરદાર હતી જેમાં આપણે દવા ફેરી હતી એ આપણે અત્યારે રાખી પછી થોડીક વાર ફેરિયામાં, કેમ કે થોડીક હવા ખાઈ જાય ને તો બહુ વાંધો ના આવે. તો આવી થઈ ગઈ છે આપણે બસ દવા જે ભેરવલ છે ને. એટલે બીજી ક્યાં અંદર છે કે હવે તુવેરદાર આપણે જે વાવવાની છે, હવે આપણે ટૂંકમાં કીમા કેટલા કિલો પડે ને એ જોવા હાટું થઈને આપણે લઈ લીધું છે ઘરનું ડબલું. તો આ જે ઘરનું ડબલું છે ને આમાં હું તમને દેખાડી ક્યાં સુધી ભરાય એટલે બે કિલો થઈ જાય છે. અને એ બધું માપ સેટ બધું કરી અને પછી બે ઓપનરમાં આપણે નાખવાનું થશે. હાલો જો આ બાપા અત્યારે ડબલું ભરે છે, પણ હવે આપણે કેટલું બે કિલો થાય ને હું તમને આમાં કહું ને ભાઈ, તો આપણે આકા સુધી ભરવાનું થશે. આમ કરો થઈ ગયું ને હજી થોડાક બે દાણા નાખી દો. આમ તો થઈ તો ગયું, પણ આ જે અત્યારે છે ને આ બે કિલોનું ડબલું થયું. આ આમ તો વિશ્વાસ નહીં આવતો હોય કે આ એટલી તુવેરદાર બે કિલો થઈ જતી હોય, પણ આ બે કિલો થઈ જાય છે. તો આ રીતના હજી આપણે કેટલા એક ઓપનરમાં આ રીતના કેટલા બે ડબલા નાખવાના છે, એટલે ચાર કિલો એક ઓપનરમાં અને એક ઓલા ઓપનરમાં, એટલે આઠ કિલો થાય ટોટલ. તો આ રીતનું ફટાફટ આપણે ભરી લઈએ. અને ક્યાં સુધી ભરવાનું છે જોઈ લેજો, આપણે અહીંયા સુધી ભર્યું છે, ફૂલ આખું નથી, બસ આ કાંઠા સુધી, અહીંયા અંદરનો જે કાંઠો હોય ને ત્યાં આગળ પૂગી ગયા છે. એટલે ઓણી આગળ ઓણી આગળ પૂગી ગયા છે, એની એમાં આપણે નાખી દઈએ આ બે કિલોનું ડબલું. ઓય તેરી ના કંઈ નહીં, હાલો વાંધો નહીં. એટલે આમાં થતું દેવું બીજું કંઈ નથી નાખવામાં વાંધો, પણ મેં ફટાફટ નાખ્યું ને એટલે જે અમુક દાણા છે ને એ પાછા પડી અને અહીંથી નીકળી જતા હતા, આમાંથી આમ આવી જતા હતા. જો અહીં બે દાણા ઢોરાણા પણ છે, પણ હાલો વાંધો નહીં, હાલ્યા રાખે થોડું ઘણું. જે આ બીજું ડબલું છે એ પણ ભરાઈ ગયું છે અને હજુ આપણે બે કિલો જેટલું ભરી લીધું છે. કાં બે બે કિલોમાં થોડુંક વધે ને કાં થોડુંક ઓછું થાય એ રીતનું છે. અને હવે જે આ તમને પડ્યું ને એ એક કિલો એક છે, આ જે આ પડ્યું ને એટલું આ આ તુવેરદાર કિલો એક થઈ જાય જો આ. તો હાલો આને ફટાફટ આપણે નાખી આવી ઠેકાણે. હાલો ઠેકાણે પૂગી ગયા છે, આપણે જે વણી રાખવાની હતી રાખી દીધી. અને ઓપનરમાં જો આપણે કેટલું બે બે કિલો નાખેલ છે, બેમાં બે બે કિલો, એટલે બે બે એકમાં બે કિલો એ રીતનું, એટલે એક એક ડબલું નાખ્યું બેમાં. અને આપણે એક બીજું ધ્યાન શું રાખવાનું થાય ખબર, આપણે જે હેઠા નાર છે ને એના બાજુમાં એક દાંતો નહીં મુકાય, થોડીક જગ્યા રાખવી જોઈએ, કેમ કે જ્યાં આપણે હેઠા નાર પાડવી હોય ને તો ત્યાં નડશે, એટલે અટાણે થોડીક જગ્યા આપણે રહેવા દઈએ. અને ફટાફટ હવે આપણે આને જે કાઢવાનું છે બધું કાઢવા મને પુરજા હુંમાં એટલે તમે માંડવી છોડવું પડીએ મારમાં માંડવી આ જે આ ઉપાડાય આમ હજી ડેડવા કાસા હે, હાલ્યો આ રાખો ને હમણાં વાંધો નહીં. હમ હાલો બધું માપ સેટને હરખું કરી છે, હવે કરાર એવું કરવાનું થાય એ પ્રમાણે જીક જોતા જા મમ્મી.
ભાઈ વાવવામાં હજી અમે અમે હેઠે પૂગ્યા છે અને આમાં તમને દેખાડતો આપણે જે આ ટાયર છે ને વડા, એ ટાયરમાં જે આપણે છે ને ભાઈ દાંતો આવે છે અને આમાં આપણે જો આ તમને દેખાતું હોય બી, તો આ રીતનું હાલ છે. એટલે એક સિમ્પલ છે, આપણે એકવાર જે આપણે પાટલો તો એ મૂકી દીધું, વળી બીજા પાટલામાં વાવ્યું, એક પાટલું મૂકીને એક પાટલામાં વાવ્યું, આ રીતનું છે. તો આપણે વાવતા વાવતા પૂગ્યા છીએ અને બાપા કહ્યું ના એ મોરા પકડીને બેઠા, હાલો હું ફટાફટ ભાઈ છે ને હાથ એની શું મૂકી દઉં. અને દાણા એ માપમાં ઉપાડે એટલે બહુ વાંધો નથી. એક ઉથલ આપણે ભાઈ વરી આવ્યા છે, પણ આમાં થતું તો એકમાં દાણા ઓપનરમાં વધારે પડતા ને એકમાં થોડુંક ઓછા પડતા હતા, એના હાટું થઈને આપણે થોડુંક આને દબાવવું પડ્યું છે એટલે દાણા ઓછા આવે. અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે પાસે ઉથલ મારી એટલે ખબર પડી કે આમાં શું કંઈ વાંધો છે કે કમ્પ્લીટ હાલે. પણ હાલે તો કમ્પ્લીટ છે, દાણા વધારે પડતા હતા ને એ આપણે જોવાનું હતું. તો બધું કામ કમ્પ્લીટ અને એક ઉથલ મારી એવા છે. વાવવાનું કામકાજ હતું સારું, પણ એમાં થયું કે ભાઈ થોડીક વાર એવા હતા સાટા એટલે અમે થોડીક વાર જાળવી ગયા અને પછી આ થોડુંક આપણે છે ને ઢાંકી દીધા જે આપણે બી હતું બિયાણ, કેમ કે ભાઈ સાટા પડે ને વળી થોડુંક દવા બધું એમાં નાખેલ હતું, ગારા જેવું થઈ જાય ને કદાચ ના ઉપાડે દાણા, તો એને હાટું થઈને બધું ઢાંકી દીધું, કમ્પ્લીટ કરી નાખ્યું. અને હવે સાટા બંધ થયા છે એટલે અમે વળી અમારું જે વાવવાનું કામકાજ છે એ કરી દઈએ ચાલુ. વાવવામાં થતું હતું એવું કે અમારે આ સાઈડનું જે ઓપનરમાં છે ને એમાં થોડાક વધારે દાણા ઉપાડતું હતું, એમાં થોડાક ઓછા ઉપાડતું હતું, તો આને હવે થોડુંક દબાવવું પડ્યું અને ઉમાં થોડીક સાયલ સહેજ એક વરી પાછી વધારવી પડી, બે અમે દઈ બાંધા પછી, પણ આમાં થોડાક વધારે દાણા ઉપડી ગયા છે પહેલેથી, એટલે થોડુંક ધ્યાન રાખ. હવે હાંકવામાં તો બસ આપણે થોડુંક રહ્યું છે, અહીંયા ગુંદી સુધી પૂગી જાય એટલે આપણે જે બે બે કિલો નાખેલ છે ને એ લગભગ ત્યાં સુધી પૂરા થઈ જાય. પણ હજી પાછા આપણે ચારક કિલો જેવા પડ્યા છે, ત્રણ ચાર કિલો જેવો, એટલે લગભગ તો બહુ વાંધો નહીં આવે, પૂરું થઈ જાય છેલ્લે સુધી આ બિયાણ. હાંકવામાં તો ભાઈ આપણે બસ ગુંદી આગળ પૂગી ગયા છે. અને હવે આમાં થયું એવું કે આપણે એક સાઈડ છે ને ભાઈ બી થઈ ગયા છે પૂરા, આપણું જે બિયાણ છે એ આજે તમને બી દેખાય બસ એ હમણાં હું ભરી આવ્યો હતો આપણે જે કિલો હતા અને આપણે અહીંયા આવીને દવા જે ભેરવી હતી એ જ બી છે અને આ પહેલાંથી દવા ભેરવેલા, તો આને મૂકી દઈએ આપણે અહીંયા અને બાપાજીને નાખી દઈએ. હું મારે તો થોડુંક વધારે ઉપાડ્યું હતું બી, પણ વાંધો ના આવ્યો, હાલી ગયું થોડું ઘણું. હાંકતા હાંકતા બસ અહીંયા પૂગ્યા છે અને હવે રહ્યું છે ભાઈ બે ઉથલ, આપણે જે આ લાંબી જે ઉથલું છે એ બે જ ઉથલ છે અને અહીંયા સુધી પૂગ્યા. અને હવે જે આપણે પહેલેથી જે દવા ભેરવેલ હતું એ આપણે આમાં નાખી દઈએ છીએ, કેમ કે આમાં થઈ ગયું છે ખાલી અને ઉમાં હજી ભર્યું છે.
એમાં નાખ દઉં થોડુંક એ બાજુ. બાપા ખાય છે માવો. ના ના કાંઈ નહીં. હાલો ભાઈ, હાંકવાનું હતું અમે એકદમ કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે જે આ મોરા છે ને એ છોડી છે, પણ એમાં હવે જામી ગયો તો ગારો, એટલે માન માન અત્યારે બસ કાઢ્યા છે. તો આપણે જે હવે આ રીતના આને ઊંચું કરી નાખ્યું, એલી બાજુ ઊંચું કરી નાખીએ અને પછી જે આપણે દાણા કાઢવાના છે કાઢી લઈએ એમાંથી, અને પછી જઈ હવે જઈ ઘેર, કેમ કે વાગી ગયા છે હવા હાથ. તો હાલો ભાઈ ફટાફટ સ્પીડ કરી અને કામ કામ અમારું થઈ ગયું છે એકદમ હાવ કમ્પ્લીટ. શેઠ અહીંથી લીધું હતું અને શેઠ વાં સુધી સામે હેઠે સુધી થોડાક વયસમાં સાટા આવ્યા હતા, પણ બહુ વાંધો ના આવ્યો. જો અતિ આવ્યો હોત ને તો ટ્રેક્ટર ના હાલત. મેં કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બાપા જૈસે વેકર એમ કે હું હાથ પગ ધોઈ લઉં, કોઈ વાંધો નહીં. અને ભાઈ અમને લાગ્યું કે લગભગ ત્યાં સાત કિલો જેવી પડી જાય, પણ પડી છ કિલો અને બે કિલો જેવી વધી. બે કિલોની માથે થોડી ઘણી, બે કિલો જેવી ઓલું ડબલું ભરીને એટલે અટકર આવી જાય છે, તો એ ભાઈ એટલી વધી છે. અને હવે જવું છે ઘરે. તો આજના માટે એટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.